નમસ્કાર મિત્રો, આજે એ વિજયસિંહ રાજા કે જે પોતે તૂટી ગયા છે, કારણ કે તેમને હવે આ ગામ લોકોએ ચોર સાબિત કરી દીધા છે અને કહ્યું છે કે પોતે અનાજ આપ્યું અને બહાર ગામથી ભવાયા બોલાવ્યા અને આખું ગામ ભવાઈ જોવા માટે ગયું, ત્યારે પોતાના જ સિપાહીઓને મોકલી અને ગામમાંથી એ અનાજ ચોરી લીધું, માટે આ વિજયસિંહ રાજા ચોર છે. ત્યારે એમને નિર્દોષ જાહેર કરવા માટે ગાંગી બધા જ પ્રયત્નો કરી રહી છે અને આજે તો તે સમડી બની અને તે આકાશ માર્ગે ઉડે છે અને વિજયસિંહના આખા રજવાડામાં આંટો મારે છે, પણ ક્યાંય ગાંગીને કાંઈ સબૂત મળતો નથી. તેથી હવે તે આ વિજયસિંહના રજવાડાના ગામડે ગામડા તરફ નીકળી છે અને તે ત્યાંથી નીકળી અને એક ગામના ટોળે જઈને જુએ છે તો ત્યાં ઘણા બધા વડીલો બેઠા છે. ત્યાં ગાંગી સમડી સ્વરૂપે એ ઝાડની ડાળી ઉપર જઈને બેસે છે અને આ વડીલોની વાતો સાંભળે છે કે ક્યાંય કોઈ એવું માણસ વાત કરે છે ખરા કે પેલા ભવાયા આવ્યા હતા તે ખૂબ સારી ભવાઈ કરતા હતા, પણ ક્યાંય ગાંગીને એ ભવાયાનું નામ નિશાન મળતું નથી. તેથી તે સમજી ગઈ કે આજુબાજુમાં ક્યાંય પણ કોઈ ભવાઈ કરવાવાળા નીકળ્યા જ નથી, તો પછી શું તેઓ માત્ર આ વિજયસિંહના રજવાડામાં ભવાઈ કરવા માટે આવ્યા? તો આ શું તેમનું ચોરી કરવાનું આ એક બહાનું તો નહીં હોય ને? અને આમ તે હવે ત્યાંથી ઉડી જાય છે અને પોતે એક નવા ગામના પાદરે પહોંચે છે અને ત્યાં કોઈને ખબર ના પડે પોતે ગાંગીનું સ્વરૂપ ધારણ કરે છે અને ત્યાંથી ચાલતી ચાલતી આ ગામમાં પ્રવેશ કરે છે. અને એ ગામમાં પ્રવેશ કરી અને પછી તે ત્યાંના ગામના માણસોને પૂછે છે કે ભાઈઓ, અહીંયા કોઈ ભવાઈ કરવાવાળા આવ્યા હતા ખરા? ત્યારે એ ગામના માણસો કહે છે કે ભવાઈ કરવાવાળા હજી સુધી કોઈ આવ્યા નથી અને આજથી બે ત્રણ વર્ષ થઈ ગયા, હજી કોઈ ભવાઈ અમારા ગામમાં થઈ નથી અને કોઈ નવા માણસો પણ ગામમાં આવ્યા નથી. ત્યારે ગાંગી વિચાર કરવા લાગી કે આ ભવાઈવાળા આવ્યા નથી અને આ ગામ પણ એકદમ દુઃખી લાગે છે, તો પછી આ બધું ચોરી કરનાર કોણ હશે અને ચોરી કોણે કરી હશે? અને કદાચ આટલું બધું અનાજ ચોરાણું છે તો એનો મતલબ એ છે કે આ વિજયસિંહના રજવાડાના માણસો તો ના જ હોઈ શકે, માટે આ કોઈ બીજા રજવાડાના ચોર હોય એવું મને લાગે છે. તેથી ગાંગી ત્યાંથી ફરી પાછી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને આ વખતે તો તે ઉડતી ઉડતી આ વિજયસિંહનું આખું એ રજવાડું પાર કરી અને આગળ નીકળી જાય છે. અને હવે વિજયસિંહના રજવાડાની સીમા તો પૂરી થઈ ગઈ છે અને તેની નજર નીચે છે અને તે વિચાર કરી રહી છે કે ક્યાંક એવો કાંઈક સબૂત મળી જાય કે જેનાથી મને એટલી તો ખબર પડી જાય કે આ અનાજ કઈ દિશા તરફ ચોરાણું છે. અને હવે નીચે એકદમ ખુલ્લો વિસ્તાર છે અને વગડાવાળા વિસ્તારમાં દૂરથી ગાંગીને એક બળદગાડું આવતું દેખાણું અને એ બળદગાડામાં એક જ ખેડૂત બેઠો છે અને તેની પાછળ બે સિપાહીઓ ચાલી રહ્યા છે અને બળદગાડામાં અનાજ ભરેલું છે.
ત્યારે દૂરથી આ ઘટના જોતાની સાથે આકાશમાં રહેલી ગાંગી સમજી ગઈ કે આ બળદગાડામાં અનાજ ભરેલું છે અને આ બંને સિપાહીઓ જઈ રહ્યા છે એ કોઈ રાજઘરોના સિપાહીઓ લાગે છે, પણ આ બળદગાડું આવા સુમસાન વિસ્તારોમાંથી કઈ બાજુ જઈ રહ્યું છે અને બળદગાડું હાંકનાર આ ખેડૂત પણ ખૂબ જ ગરીબ હોય એવું જણાય છે, પણ લાય એને પૂછવા તો દે. અને આમ ગાંગી આટલો વિચાર કરી અને પછી એ વિસ્તારમાં તે એક ઝાડની પાછળ ઉતરે છે અને પોતે ઝાડની પાછળ ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને આ બળદગાડું જે દિશા તરફ જઈ રહ્યું હતું એ દિશા તરફ તે આડી ફરે છે અને આડી જઈને ઊભી રહી જાય છે. ત્યારે ગાંગીને આમ આડી આવતા જોતાની સાથે જ બળદગાડું તો રોકાઈ ગયું અને પેલા બંને સિપાહીઓ કે જે બળદની આગળ આવે છે અને આવીને કહે છે કે દીકરી, અમારો માર્ગ કેમ રોક્યો? ત્યાં તો પેલો બળદ હાંકનાર ખેડૂત કે જે બે હાથ જોડીને રડી પડ્યો અને રડતા રડતા એટલું કહે છે કે દીકરી, અમારો માર્ગ મૂકી દે બેટા, અમને જવા દે, નહીતર અમારા સંતાનો ભૂખે મરી જશે. ત્યારે ગાંગી કહેવા લાગી કે પણ તમે કોણ છો અને આટલા ઉતાવળથી આ તમે શું લઈને જઈ રહ્યા છો? ત્યારે પેલો ખેડૂત એટલું કહે છે કે દીકરી, આમાં અનાજ છે અને મારી જેટલી જમીન જાગીરી હતી ને એ બધું વેચી દીધું છે અને એમાંથી માંડ માંડ મને આટલું અનાજ મળ્યું છે, માટે આ અનાજને લઈ અને હું મારા ગામમાં જઈ રહ્યો છું. મારા ગામમાં મારો પરિવાર કે જે અનાજ વિના તરફડિયા મારી રહ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે તમારા ગામમાં તમારો પરિવાર જો અનાજ માટે તરફડિયા મારી રહ્યો હોય તો શું આજુબાજુમાં કોઈ બે ટંકનું અનાજ નથી આપતું? ત્યારે સિપાઈ કહે છે કે ક્યાંથી આપે દીકરી, અમારા વિસ્તારમાં દુકાળ પડ્યો છે અને ત્રણ ત્રણ વરસ વીતી ગયા, હજી સુધી વરસાદ નથી પડ્યો અને આવા ઘોર દુકાળમાં કૂવે પાણી નથી રહ્યા, વાવો સુકાઈ ગઈ છે અને તળાવો પણ સાવ સૂકા પડ્યા છે અને કોઈના ઘરમાં અનાજ બચ્યું નથી. તેથી હવે જે જે માણસોની પાસે જમીન, જાગીરી, ઘર અને મિલકતો છે ને એ વેચી વેચી અને ગામમાં અનાજ પૂરું પાડી રહ્યા છે. અને આ દાદાએ પોતાનું જેટલું પણ અનાજ હતું ને એ બધું તો ગામ લોકોને ખવડાવી દીધું, પણ આ વખતે પણ વરસાદ ના પડ્યો, તેથી તેમણે પોતાની બધી જમીન એક ગામના શેઠને આપી દીધી છે અને એના જે નાણાં આવ્યા ને એનાથી અમે આ બહારના રજવાડામાંથી આ અનાજ ખરીદ્યું છે, જેથી અમારા દસ પંદર દિવસ ટૂંકા થાય. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે શું આ માણસો સાચું કહી રહ્યા છે કે પછી આ ચોરેલું અનાજ છે?
અને તે મનમાં વિચાર કરે છે કે હવે એ તો કેવી રીતે ખબર પડે, પણ વિજયસિંહના રજવાડાનું અનાજ તો ખૂબ જ વધારે હતું અને આટલું અનાજ ન હતું, પણ મારે આમની સાથે એમના ગામમાં તો જવું પડશે, તો જ મને ખબર પડશે કે આ માણસો સાચું કહી રહ્યા છે કે પછી તેઓ ખોટું બોલી રહ્યા છે. અને આમ વિચાર કરી રહી છે ત્યાં તો પેલો ખેડૂત હાથ જોડીને કહેવા લાગ્યો કે બેટા, હવે અમને જવા દે, અમારે મોડું થાય છે. ત્યારે ગાંગી કહે છે કે હે આપા, તમને જો કોઈ આપત્તિ ના હોય ને તો હું તમારી સાથે આવવા માગું છું, શું મને તમારા બળદગાડામાં લેતા જશો? ત્યારે આ ખેડૂત એટલું કહે છે કે બેટા, અમારા ગામમાં પરિસ્થિતિ એટલી ખરાબ છે ને કે જેને ચાર ચાર ને પાંચ પાંચ સંતાનો છે ને એમણે પોતાના સંતાનોને પણ મારી નાખ્યા છે, જેથી રોટલામાં ભાગ ન પડાવે, માટે હું તને ક્યાં લઈ જાઉં? ત્યારે ગાંગી કહે છે કે તમારે મને જમવાનું નથી આપવાનું કે નથી તો તમારે મને પીવાનું પાણી આપવાનું, પણ હું તમારી મદદ કરવા માગું છું, એટલા માટે તમે મને સાથે લેતા જાઓ. ત્યારે આ દાદા કહે છે કે તું અમને શું મદદ કરી શકવાની છે? ત્યારે ગાંગી કહે છે કે દાદા, જો તમારા ગામમાં કદાચ દુકાળ પડ્યો હશે અને જો આ વાત સાચી હશે ને તો એમ સમજી લો તમારા ગામમાં કોઈ પણ માણસને મરવા નહીં દઉં, એમના માટે ખાવા પીવાની બધી જ વ્યવસ્થા હું કરી આપીશ. ત્યારે પેલા સિપાહી કહેવા લાગ્યા કે આપા, લાગે છે કે કોઈ રાજ્યની રાજકુમારી છે અને તે વેશ પલટો કરી અને આપણી પરીક્ષા કરી રહી છે, પણ સાથે લઈ લો, જે હોય તે જોયું જશે. ત્યારે આપા કહે છે કે દીકરી, હવે તું આટલો આગ્રહ કરી રહી છે ને તો ચાલ બેસી જા અમારા બળદગાડામાં, પણ એટલું યાદ રાખજે કે ત્યાં ભૂખે મરવાના વારા આવશે. ત્યારે ગાંગી તેનો જવાબ આપતી નથી ને કહે છે કે આપા, તમે તાર હવે બળદ હંકારો, હું પાછળ બેસી જાઉં છું. અને આમ હવે આ ગાંગી પણ બળદગાડામાં બેસી જાય છે અને બળદગાડું ત્યાંથી આગળ ચાલી નીકળ્યું. અને આ બાજુ સુરજસિંહ કે જે વિજયસિંહનો ખૂબ જ ભારે ઉપકાર માને છે કે સારું થયું મિત્ર, તમે તમારા રજવાડામાંથી અનાજ તો મંગાવી દીધું, પણ આ બાજુ સુરજસિંહ એટલું જ કહે છે કે વિજયસિંહ, અનાજ તો મંગાવ્યું છે, પણ તમારી પ્રજા એટલા હદે તમને નફરત કરી રહી છે ને કે મેં તો એવી પણ વાત સાંભળી છે કે જો સુરજસિંહનું અનાજ આપણા રજવાડામાં આવશે ને તો આપણે એ અનાજનો સ્વીકાર નહીં કરીએ અને આપણે પેટે પાટા બાંધી અને કોઈકની કાળી મજૂરી કરીને બે ટંકનો રોટલો લાવીશું, પણ આપણે એ રાજાનું અનાજ તો નહીં લઈએ, કારણ કે એક બાજુ વિજયસિંહે ચોરી કરી છે તો પછી હવે ચોરના હાથે આપેલું અનાજ આપણને ન ખપે. આવી વાતો થઈ રહી છે.
ત્યારે વિજયસિંહની આંખમાં આંસુ આવ્યા અને કહેવા લાગ્યા કે મિત્ર, હવે તમે જ કહો કે હું આ મારી પ્રજાને કેવી રીતે સચ્ચાઈ જણાવું? ત્યારે સુરજસિંહ કહે છે કે ચાલો આપણે પ્રજાની સામે તો જઈએ અને જઈ અને એમને વિનંતી કરીએ. અને પછી તો વિજયસિંહના રજવાડામાં ઢંઢેરો પીટાણો અને ત્યાં એમની સમગ્ર પ્રજા હાજર થાય છે. ત્યારે સુરજસિંહ હાથ જોડીને કહે છે કે હે પ્રજાજનો, તમારા માટે હું અનાજ લાવ્યો છું અને આ અનાજ હું કાંઈ ફોગટનું નથી લાવ્યો. વિજયસિંહે એના નાણાં આપ્યા છે અને એની રકમ ચૂકવી છે. અને તમે એક કામ કરો, આ બધું અનાજ તમારા ગામમાં લઈ જાઓ અને હજી સુધી વરસાદ પડ્યો નથી અને બે બે વર્ષના વાણા વાઈ ગયા છે અને આજુબાજુના વિસ્તારોમાં તો દુકાળ પડ્યા છે, ગામડે ગામડા ખાલી થઈ ગયા છે. અને આ વિજયસિંહે તમને જે અનાજ આપ્યું હતું ને એ એમને ચોરી નથી કર્યું, કારણ કે મેં એમનું આખું એ રજવાડું તપાસ કરી નાખ્યું છે, ક્યાંય એમની પાસે અનાજ નથી વધ્યું. અને જો અનાજની ચોરી કરી હોત ને તો હે ગામ લોકો, તેઓ આ રીતે બહારથી અનાજ મંગાવી અને તમારી મદદ શું કામ કરતા હોય અને તમે આ અનાજને લઈ જાઓ. ત્યારે ગામ લોકો એટલું કહે છે કે અમે આ અનાજ નહીં લઈ જઈ શકીએ અને આ અનાજ લઈ જવા માટે અમારી એક શરત રહેશે. ત્યારે સુરજસિંહ કહે છે કે બોલો, તમારી શું શરત છે? ત્યારે પ્રજા એટલું કહે છે કે જો આ વિજયસિંહ એ વાત સાબિત કરી નાખે ને કે એમણે જે અનાજ આપ્યું હતું એ રાતોરાત ચોરાણું, એમાં એમનો કોઈ જ ભાગ નથી, એમાં એમનો કોઈ હાથ નથી, તો અમે આ અનાજને અમારા ઘર સુધી લઈ જઈએ. ત્યારે સુરજસિંહ કહે છે કે તો એક કામ કરો, અમને ખાલી પાંચ દિવસનો સમય આપો અને અત્યારે તમે અનાજ લઈ જાઓ, અને જો પાંચ દિવસની અંદર જો આ વિજયસિંહને નિર્દોષ જાહેર ના કરી દઉં ને તો મારું નામ સુરજસિંહ નહીં. ત્યારે પ્રજા કહે છે કે પાંચ દિવસ પછી લેવા આવીશું અનાજ. ત્યારે સુરજસિંહ કહે છે કે પાંચ દિવસ પછી તમારા છોકરાઓ જીવતા નહીં રહે અને એમના મોત પછી તમે જીવતા રહીને શું કરશો? અને આ તમારા રજવાડાના રાજા વિજયસિંહ ઉપર કદાચ વિશ્વાસ ના હોય તો આ સુરજસિંહ ઉપર તો વિશ્વાસ કરો. હું એક ક્ષત્રિય રાજા છું અને હું ક્યારેય ખોટું નથી બોલતો. ત્યારે પ્રજા સુરજસિંહ ઉપર વિશ્વાસ કરે છે અને પછી આ અનાજને પોતાના ઘર તરફ લઈ જવા માટે તે તૈયાર થાય છે. ત્યારે વિજયસિંહ હાથ જોડીને પ્રજાને કહે છે, અત્યારે તમે તમારું જીવન સલામત રાખો, બીજું બધું આ વિજયસિંહ જોઈ લેશે. અને પ્રજાજનો જે દિવસે ખબર પડશે ને કે તમારો રાજા નિર્દોષ હતો એ દિવસે તમે લોહીના આંસુ રડશો, પણ એ દિવસે પછી રાજા પથ્થર દિલ બની જશે, એટલું યાદ રાખજો.
ત્યારે ગામ લોકોને એ વાતનું ભાન તો થાય છે, પણ અત્યારે સામે ભૂખ છે, તેથી તેઓ અનાજને લઈ અને કાંઈ પણ બોલ્યા વગર સુરજસિંહનો ધન્યવાદ કરી અને પોતાના ઘર તરફ રવાના થાય છે. આ બાજુ ગાંગી કે જે સવારની આ બળદગાડામાં બેઠેલી છે અને બળદગાડું હવે આગળ આગળ ચાલવા લાગ્યું છે અને હવે એવા એવા વિસ્તાર આવવા લાગ્યા છે કે જ્યાં ઢોર ઢાંખર મરેલા પડ્યા છે અને ગામડે ગામડાઓના ઘર તો એવા ને એવા છે, પણ ગામમાં કોઈ છે નહીં. ત્યારે ગાંગી ચારે બાજુ નજર કરે છે તો ઝૂંપડા તો પડ્યા છે અને તૂટેલા ફૂટેલા ઘર પણ પડ્યા છે, પણ એમાં કોઈ રહેતું નથી. ત્યારે ગાંગી પૂછે છે કે દાદા, આ બધા ગામના માણસો ક્યાં ગયા છે અને આ એવા ને એવા ઘર બહાર પડ્યા છે, એમના ખાટલા પડ્યા છે, એમના વાસણો એવા ને એવા પડ્યા છે, તો પછી આખા ગામમાં કોઈ દેખાતું કેમ નથી? ત્યારે પેલા દાદા કે જે પોતાની આંખના આંસુડા લૂછીને એટલું કહે છે કે દીકરી, ક્યાંથી હોય, આજે દુકાળ પડ્યો છે ને એ બધું ભરખી ગયો છે, આખું એ ગામ ખાલી થઈ ગયું છે અને તને તો અહીંયા ખાલી ગામ જ દેખાય છે, પણ તારે હકીકત જોયું હોય ને તો આ ગામના પાદરે જઈને જોઈ આવ, ત્યાં આ આખા ગામની લાશો પડી છે અને ત્યાં ગીધડાઓ લાશોને ખાઈ રહ્યા છે, એમના અગ્નિ સંસ્કાર કરવા માટે કોઈ નથી વધ્યું બેટા. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગીને અપાર દુઃખ થાય છે અને તે કહે છે કે આપા, આ બાજુનો વિસ્તાર ભયંકર દુકાળથી ઘેરાઈ ગયો છે, તો પછી અમારા વિસ્તારમાં તો આટલો દુકાળ નથી પડ્યો, હા બે વર્ષથી વરસાદ નથી પડ્યો. ત્યારે ગાંગીને આ આપા એટલું કહે છે કે બેટા, આ બાજુ શરૂઆત થઈ ચૂકી છે અને એ બાજુ શરૂઆત થવાની બાકી છે, બાકી હાલ તો બધે એવા જ થવાના છે, હજુ સમય તો જવા દે. અને આમ મિત્રો, ગાંગી હવે આ આપાના ગામ તરફ આગળ વધી રહી છે અને શું બને છે આગળની ઘટના તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.